નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ત્યારબાદ આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ 4220થી 4280, સમી 4000થી 4200, બોટાદ 3915થી 4280, હળવદ 4000થી 4380, રાજકોટ 4060થી 4325, મોરબી 4000થી 4300, પાટડી 4115થી 4321, જેતપુર 2950થી 4080, જામજોધપુર 3850થી 4231, રાપર 4141થી 4243, સાવરકુંડલા 4000થી 4240, પોરબંદર 3750થી 4100, માંડલ 3950થી 4450, અમરેલી 3100થી 4340, વારાહી 4000થી 4401, બહુચરાજી 4000થી 4000, હારીજ 3900થી 4331, જસદણ 3750થી 4325, વાંકાનેર 3900થી 4251, નેનાવા 3800થી 4400, બાબરા 3965થી 4125, સાણંદ 4000થી 4190, ધાંગધ્રા 3800થી 3800, ધાનેરા 4175થી 4330, થરાદ 3500થી 4350, થરા 3800થી 4351, ભુજ 3600થી 4200, વિસનગર 3690થી 4040, ગોંડલ 3801થી 4451, અંજાર 4300થી 4420, તળાજા 2835થી 4115, જામખંભાળિયા 3900થી 4350, રાધનપુર 3630થી 4380, જામનગર 4000થી 4290, ઊંઝા 3890થી 5290, ભાવનગર 3495થી 4050, પાટણ 4040થી 4375, કડી 4071થી 4071. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.